હાલો, આજ જાઉં આપણે વિલાસપુર, મારા બાપાની વાર્ષિક તિથિ છે, એટલે રસ્તામાં મારા બેનનું ઘર આવે એ આપણે લઈ લેવાનું છે. એક બીજા મારા ન્યાના કેદુના જૂના સંબંધી છે, એ ચા પાણીનું કે મારા ભાઈની વાડી પાસે છે. પહેલાં જ આગળ આવે ભાઈની વાડીથી, એટલે ન્યા આપણે જાહું ને પછી આપણે ભાઈની વાડી જાહું, તા તો લગભગ અંધારું થઈ જાહે. આજ આપણે રાત રોકાવાનું છે. હતાપર દેખાય ગયા. તો આપણે હતાપર પૂગી ગયા ને હતાપરથી હવે બારોબાર નીકળી ગયા. આ છે હતાપર, આ છે હતાપર નદી. ઉદયપર ગયા. આ ભુવા હતાના મકાન છે કાં, ઓલા હતાપર વાળા ભુવા હતા છે ને એના મકાન છે. વાડી. આ બધી હતાપરની હિમો છે.
ભેગી કરે.
કે જો બધે. હવે આ આવી અનિલાની વાડી, અમારા મોડ પરની દીકરી અહીંયા છે હાહરે. આને વેકરો કહેવાય. હવે આ વાડી મારા ભાઈનો ફોન આવ્યો હતો કે હામતા ભાઈની વાડી, એટલે અમારે જૂનો પહેલેથી નાતો છે ને મારા માં બે હવા આવ્યા ને તો રસ્તામાં જ આવે, મારા ભાઈની વાડીએ જાય ને તો અહીંથી ને થતા જાય. એ કેદીના કહેતો ચા પાણી પીતા જાય ને પછી ભાઈની વાડીએ જાય. પાણી બહુ જાય. અહીંયા ભીહું બોર્યું છે. હા, રામ રામ. અહીંયા ભીહું બોર્યું બહુ છે ને આને બધાને હામતા ભાઈને ને એને બહુ શોખ ભીહુંનો પહેલેથી જ એમ. અને ભીહું એ એકથી ને એક હરહ છે.
ભૂરી ભીહું.
કેવો અસલ ચોખો છે ભીહું તબેલો. બધાય ખીલાય ચોખા થઈ ગયા ને આપણે હવે અંદર જઈએ. અમે અહીંયા આવ્યા. આવકારો અમને દઈ દીધો, આવકારો કરી લીધો ને હવે હું શૂટિંગ ઉતારું. આ મારા મા છે. જો બધા બેઠા, ગામડાવાળાનું જીવન.
બધા.
આ છે ને, આ ડોહીનો લઈ લેજે. એની બે તો બધું માર્યા.
અમે હવે મારા બીન ગામમાં છે ને ત્યાં અમે જાહું, પછી ભાઈની વાડીએ જાહું. પણ આમ તો ભાઈ કે પોપિયા લેતી જાય કે, તો સારું હાલો પોપિયા લેતી જાય. હવે આપણે બીનની વાડીએ જઈએ અને અહીંથી બીનની વાડીએ નજીક જ થાય છે.
આવો મને
તે પછી ભાઈની વાડીએ, આ બીનની વાડીએ આપણે પૂગીએ ગયા. પછી રસ્તાનો વિડીયો નથી ઉતાર્યો, કેમ કે લાંબો વિડીયો થઈ જાય. આ આપણા બીનના, મારા બીનના ફૂલ ઝાડ છે એવા મસ્તીના, એની વાડી તો બહુ મસ્તીની છે. ગયા ત્યાંથી અહીંયા આવ્યા. એવી રૂપારી નારી હારી છે ને તુલસીનો ક્યારો તો મસ્તીનો છે. જય તુલસી માતાજી. એવો રૂપારો હિંડોરો છે. ફૂલ ઝાડ તો જો કેવડા કેવડા ફૂલ ઝાડ થઈ ગયા. આ ગુલાબ બહુ વધ્યું. હું અટાણે થોડુંક શૂટિંગ ઉતાર લઉં. એને તો મકાનનો બહુ શોખ. તો મકાન છે જોરદાર. મોર પીછ.
હા, સારા નથી.
ઝૂલો મારી બેનની દીકરી જ બનાવ્યો, બહુ હોશિયાર છે. અહીંયા અરીસો.
બનાવે તમને ગરમા ગરમ ભઠ્ઠામાં કાઢી તમને આપે ત્યાંથી ત્યાં પેલા વાહી.
કેવી અસલ માઇન્ડ લાગે. કાનુડો એટલે કાનુડો. કાનુડામાં પાછો પંખો ફરે ને. હે, આ તો આપણે ઘણું બધું જોયું ને હવે દ્વારકાધીશના દર્શન કરવા તો કોને ન ગમે? તો હાલો દ્વારકાધીશના દર્શન કરીએ. બધી વસ્તુ ઓરિજિનલ જ પહેરાવેલી છે. પાઘડી પીળી ઓરિજિનલ છે, મોર પીછું ઓરિજિનલ છે, માળા પણ ઓરિજિનલ છે અને પગના ઝાંઝર હાથથી ગૂંથેલા છે તે પણ ઓરિજિનલ છે. નીચે રૂમાલો પાથરેલો છે તે પણ ઓરિજિનલ છે. કપડાં ઓરિજિનલ છે, બધું જ ઓરિજિનલ કાનુડાને પહેરાવ્યું છે. અને હવે આપણે બીજું જોઈએ. અને માઇલ કર હું પાણા નાખ્યા લાગે ઓલા.
અમાર બેન છે.
જય શ્રી કૃષ્ણ બધા દાયરાને.
જય શ્રી કૃષ્ણ કે. હમણાં એ આવી હતી ને વાહ લગન અમે વટકવારી અમે આવ્યા અંદર જરાક. આ કંઈક નવું છે.
આ સ્પેશિયલ રમકડાનો શોકેસ બનાવ્યો, પણ ઘેર જ બનાવ્યો, મારા બેનને દીકરે જ બનાવ્યો, ભાણેજી. અને કોઈને મગજમાં બેહે ને તો આ ટાયર છે, ટાયરની અંદર આ બધું લાઇટિંગ ના તે બધું ફિટિંગ કર્યું.
આ કબાટ હમણાં જ લીધો અને કંઈક નવી સિસ્ટમનો જ છે, કંઈક અલગ જ છે.
તો હવે આપણે કબાટ જોઈએ.
કયો?
સ્લાઈડર.
સ્લાઈડર વાળો ઢોલ.
બેનના દીકરાના શોખ બહુ, ઢોલ શંખ હાથે વગાડવાનો બધોય. પાણીઓ ક્યાં ગયો? ઓલે ખેતર માંડવી પાડવા.
લઈને કહેતી હા. બરાબર, બારીની જેમ આપણે ઓલી કાચની બારી ના હોય.
કબાટ કેવી રીતના ખુલે એ આપણે જોઈ લઈએ.
હજી લીધો જ છે. કાલ પરમદી લઈ આવ્યા ને? કાં કેદી આવ્યો પરમદી?
2-3 મિનિટ.
આવી રીતનો કબાટ છે. લાલ પરથી લીધો ને?
લાલ પર મુરલીધરમાંથી.
મુરલીધરમાંથી.
મકાનના મેચિંગનો કબાટ લીધો જો.
મસ્ત. આ તો જો અસર, આ કેદી બનાવી?
એ હમણાં હમાયથી બનાવી.
હા, કેવો અસર લાગે જોતા. અંદર લાઈટ, આ ટાયર હો.
ટાયરમાં લાકડા લઈ.
ટાયરની અંદર આવા લાકડા, આ બધા લાકડાની પ્લાય આવું કરીને પછી આવું પણ બહુ જોરદાર લાગે હો. મને તો અટાણ ખબર પડી કે આ ટાયર છે. મેં કીધું અંદર કંઈક ફિટ કરેલું છે. આઈડિયા જો તમારે કોઈને ઘરમાં આવું બનાવવું હોય ને તો બનાવે હગર. આ ટાયર છે, અંદર લેપ ગોઠવેલો છે.
સિરીઝ છે.
સિરીજ, ફરતી સિરીજ છે ને. હા, આપણે એ જોઈ લઈએ, એમાં કોઈને બનાવવું હોય.
આ ઢીંગો.
આ બધો આઈડિયો છે ને. જો અંદર આમને આમ સિરીઝ ગોઠવેલી છે. એથી બહુ આ ફોનમાં બહુ આવતું નથી, પણ આની અંદર હે સિરીઝ ગોઠવેલી ફરતી ફરતી જોરદાર. જો આમને આ દેખાય સિરીઝ. અને આ ઢીંગલો જેણે એમ થાય ને કે હા, આ ઢીંગલો તો જોર ઉપારું. ઢીંગલાને બેહવાની જગ્યાએ અસલ છે ને ભરીને. આના લુગડા તો જો અસલ ના હાવ પહેરાવ્યા રૂપારા. લે.
આમ જો.
જો હે.
હા.
લે.
આખું કઈ.
વાળ આડા આવે. લે પણ એ નમણો તો જો.
કઈ બંધ કર્યો?
લે આ તો ઊંચા નીચે આખું કરે ને. આમ જો આ ભીંડું.
કઈ કેતો.
હવે આપણે જઈ ભાઈની વાડી, સેજ અંધારું તો થઈ ગયું, પણ ભાઈની વાડીનો વિડીયો આપણે અલગથી બનાવ્યો અને અલગથી જ મૂક્યો. આના ભેગો મૂકી તો બહુ મોટો થઈ જાય, એટલે ફરી વિડીયામાં મળશું.